Very good morning, નમસ્કાર મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું THE GUJJU TREKKER YouTube ચેનલમાં. અને સવારના વાગ્યા છે 6:30 અને આપણે છે એ Walking કરવા નીકળી ગયા છે રોડ ઉપર. અને નવા શુઝ લીધા છે એ તમને બતાવી દઉં. જો આજે ને નવા સેગા કંપનીના શુઝ લીધા છે, તો થોડાક દિવસમાં કેવી ધૂળ કાઢી નાખો.
મિત્રો, મારી નેશનલ પાર્કનો આ સરસ મજાનું ટી શર્ટ છે, કેવું લાગે છે જરા કમેન્ટ કરી દેજો. તો
મિત્રો, આપણે છે Walking છે એ ટ્રેકિંગની પ્રેક્ટિસ માટે કરી, કેમ કે જ્યારે ટ્રેકિંગમાં જવાનું હોય ત્યારે પછી આપણે થાકી જઈએ, એટલે અત્યારથી આપણી છે એ રનિંગની ને Walking પ્રેક્ટિસ છે એ ચાલુ રાખીને તો ટ્રેકિંગમાં થોડીક મજા આવે. અને એમાંથી મને યાદ આવ્યું મિત્રો, તમને જો ટ્રાવેલિંગ ટ્રેકિંગની છે એ રીલ્સ ને બધું પસંદ હોય તો આપણી ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામ ચેનલ છે THE GUJJU TREKKER, THE GUJJU TREKKER search કરશો તો મળી જશે, અથવા તો ડિસ્ક્રિપ્શનમાં જઈને ઇન્સ્ટાગ્રામમાં નીચે લિંક આપેલી છે એમાં જઈને જશો તો પણ તમને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે એ મળી જશે. તો ટ્રેકિંગ અને ટ્રાવેલિંગની રીલ્સ જોવા માટે છે અચૂક ફોલો
Walking કરતા કરતા છે આપણે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. અને જો તમને હાઈવે બતાવું.
અને જો આ ઝાકરે થોડી થોડી આવે છે, હજી એટલી બધી તો ઝાકર નથી એટલે વાંધો નથી, પણ થોડી થોડી ઝાકરે છે ને આજે થોડોક વિડીયો બનાવવામાં છે ને Walking કંઈક વધારે જ થઈ જાય એવું લાગે છે.
बस हवा निकल गई।
સૂરજ દાદા ઉગી ગયા હે. વેરી ગુડ મોર્નિંગ મિત્રો.
Walking કરીને થાકી ગયા એટલે થોડીક વાર માટે છે આપણે બ્રેક લઈ લીધો. અને પછી અહીંયા ગરમા ગરમ તાજી ચા બનતી હતી એટલે પછી ચાનો ઓર્ડર આપી દીધો.
મિત્રો, Walking ઘણું બધું થઈ ગયું છે અને વચમાં બ્રેક લઈ લીધો, ચાય પી લીધી. હવે રિટર્ન જઈએ ઘરે, ઘરે જઈ અને ફટાફટ તૈયાર થઈ જાય અને મળીએ. મિત્રો, થઈ ગયા છે આપણે તૈયાર, 9:30 વાગી ગયા છે. અત્યારે આપણે લાઇબ્રેરી આવ્યા છે, જ્યારે લાઇબ્રેરી અને અત્યારે છે રીડિંગ કરવાનો છે, એટલે અહીંયા મોબાઈલ ને વિડીયોગ્રાફી થોડોક મેળ નહીં આવે, પણ છતાંય આપણે થોડીક મેમરીઝ કેપ્ચર કરશું. તો મળીએ આગળ.
મિત્રો, આપણે નીકળી ગયા છે લાઇબ્રેરીની બહાર અને હવે છે મજૂરી જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે લઈએ નાનકડો બ્રેક.
પછી આપણે પહોંચી ગયા ખંભાળીની ફેમસ રજવાડીમાં અને ત્યાં જઈ અને એક સરસ મજાના મસાલા પૌવાનો ઓર્ડર આપ્યો અને સાથે એક સરસ ચા મગાવી અને ચા પીતા હતા ત્યાં તો ત્રણ ચાર મિત્ર આવી ગયા, એટલે ઘડીક વાર એની હારે ગપ્પા માર્યા.
ભાઈ, શું ખાવા આવ્યા તમે? પૌવા બટેકા, બટેકા ના હોય હો, આમાં ખાલી પૌવા હોય.
પછી આપણે ડેરીએથી છે એ ઠંડુ દહીં લેવાનું હતું, દહીં લઈ લીધું.
તો આજે થઈ ગયું છે લેટ, તો આજનો વ્લોગ છે અહીંયા પૂરો કરી નાખી. વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો THE GUJJU TREKKER. અને હા મિત્રો, જે પણ મિત્રો એ છે આપણો ગુરુ શિખરનો વિડીયો નથી જોયો તો એ જોતા આવજો. મળીએ, આવજો, બાય બાય.